હું તો તૈયાર જ કે મને તો ના, મને તમે ખાલી તારીખ આપી દ્યો ને ટાઈમ દઈ દ્યો એટલે એટલે હું પહોંચી જાય, હું પહોંચી.
મને ક્યાં બહુ મારે ક્યાં બહુ ના પાડેલી છે. હા, બસ એટલે અમે પહોંચી જાય.
આજે ત્રણેય હાહુ બેઠ્યું તડકો ખાવા જઈ લે છે ને, હરખાઈ અહીંયા જ છે. સૌથી મોટા હાહુ છે એ તો દેખાતાય નથી. હે
કેમ અવાજ કાઢે?
ઈ જ કોયલ.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે સાડા દસ વાગ્યાનો ને ધારાબેન કરે છે ડ્રોઈંગ. ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બા બેઠા છે હિંડોળે. બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. છે મારું કા બે.
હાલ અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો દિવસની શરૂઆત થઈ ગઈ ને સવારના બધા વાસી કામ થઈ ગયા છે ને બા મારું ધ્યાન રાખીને બેઠા કે એ બે હે કે કંઈ કામ કરે છે, એટલે એ બે રાહ જોઈને બેઠા હતા કે જલ્દી તું અહીં બેસી જા. આ તમારા દીકરા એક ઓછા હતા તે હવે તમે ધ્યાન રાખો મારું.
કેટલાક દી ધ્યાન રાખશો?
એ તો મારે એ ધ્યાન રાખે, હું તો કઈ ધ્યાન એટલું બધું અહીં સૌતા સુધી.
સૌ ત્યાં લીધે તમારે જાવું ક્યાં?
બહાર તો બધે શેકાડે ક્યાંય છે મારો બેઠો છે ક્યાંય.
હા, તમારે મજા છે. ઈ અમાર બાને ઈ મજા છે હો.
જો હું જે ભાઈ જીંકા ભાઈ ત્યાં જાય, મોટા ભાઈ ત્યાં જાય, મારા બેનની ત્યાં જાય, એ
બધે હાલે, કઈ ઉપાધિ જ નહીં.
મન પડે તો જાત્રા કરવા હોય જાય.
હવ હમણાં નો ચાર દી જઈ આવ્યા કે અમારે નક્કી ન હોય, પ્લાન ન હોય, કઈ ન હોય.
મન થાય જાતા. હા ના
કોઈ એમ કહે કે બસ ઉપડે છે, એટલું ભાડું છે, એટલા દિવસ છે, હાલો. ખરેખર બાને છે ને અત્યારે ખરેખર જીવવા જેવો સમય છે. ભલે એને પહેલાના સમયમાં જે છોકરાઓ નાના હતા ત્યારે કામ કર્યું, મૂલ મજૂરી કર્યા, ત્યારે જુનાગઢ જવાનો વેત નહોતો કાબા.
જીવું જ છું ને.
પણ અત્યારે અમાર બાએ છેલ્લા પાંચ સાત વર્ષમાં એટલી જાત્રા કરી લીધી ને કે હવે અમાર બા વહી જાય ને તો અફસોસ નથી કાબા.
ના રે ના. હા ચાલ
નહોતું જોયું તો જુનાગઢ નહોતું જોયું ને અત્યારે છે કન્યાકુમારી લગી, દુનિયાના છેડા લગી જઈએ એવા, બધે જઈએ એવા.
હા સંપારો રણ બધે જઈ અયોધ્યા કઈ હવે હવે ક્યાં જગતપુરનાથ જવાનું છે, જગન્નાથ
હવે કઈ બાકી છે જવાનું? હજી જગન્નાથપુરી જવું છે. જવજી આ આ માણસનો છે ને ખરેખર જીવ અભાગ્યો છે હો. કંઈક ને કંઈક તો એને અધૂરું રહી જ જતું હોય. પેલા કહે ને કે ભાઈ ઘરમાં નહોતું તો ભગવાન થોડુંક દે ને તો છોકરા ખાતા પીતા રહે, બસ આ વસ્તુ થઈ જાય ને ભગવાન હવે મારે કઈ નથી જોતું.
તો બધું પૂરું તો
ભગવાન છોકરાઓને ખાતા પીતા કરી દે, ઘરમાં બરકત દે, બધું દે. પછી એમ કે બસ હવે મારો દીકરો પૈણી જાય ને એટલે મારે બસ મારી મનની મનકટા પૂરી થઈ જાય, દીકરો પૈણી જાય.
એની
હવે એક એની ઘેરે એક બાલ બચ્ચું થઈ જાય ને તો હું એને ઘોડિયાની દોરી હાંકતી જાઉં. છેક લગી છેલ્લી ઘડી લગી ખાટલા પડે ને ત્યાં લગી માણસની ઈચ્છા પૂરી જ નથી થતી. કંઈક ને કંઈક એને જોતું જ હોય, અધૂરું રહી જ જાય નહીં.
કંઈક અધૂરું રહી જ જાય લોકો, બધું તો પૂરું ન જ કરે ને ભગવાન.
કાંઈ વાંધો નહીં, બીજું હું માણસ છે તો આશા કરીએ ને માગીએ, અને દેવાવાળો હજાર હાથ વાળો બેઠો એ દે, બધાની ઈચ્છા પૂરી કરે, કોઈની વેલી ને કોઈની મોડી.
બસ એ ક્યાં કોઈનું મોડું.
હમ
બાએ જાત્રા કરી તો મને એટલી આશા છે, માનવ મેં મને એટલી જાત્રા કરાય છે, એટલી ને અડધી કરાવે તો ઘણી.
બસ
કઈ નહીં તો અડધી તમે કરી લીધી કા સાહેબ?
ના ના થઈ જાય, શું કામ ન થઈ જાય.
હમ
હજી તમારે જાત્રા કરો, હજી બે વર્ષ ધારી જાવ તો પછી જાત્રા જ છે.
તમારા દુક તમારા દીકરાને દુકાન ક્યાં બંધ કરવી જ છે? પછી જાઉં પછી જાઉં પછી તમારે જેટલા અમારા હાથ પગ નહીં હાલે.
પછી
મારો દીકરો ભણે છે હજી, એમાં ખર્ચામાં છે આપણે.
હમ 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 પણ બા બાની ઉંમર બાનો દીકરો ભણ્યો જ
ત્યાં બાનો દીકરો ભણી લીધા.
મારા છોકરા બહુ ભણ્યા.
નથી.
તારી કેતી હતી ને તારા કે બા કેટલા ભણ્યા? તારા પપ્પાએ આસમાની પરીક્ષા ન દીધી અને ઝીંકા કાકાએ હાથમાં જ નથી. તો કે બસ, હું કે બસ
એટલે અમારે તો કોલેજ પાસ કરેલા છે બધા.
તો આવડી ગયું ને, કોઈ દુકાન રાખીને લઈ ગયા. નિરાશ છે, આપણે ઉપાધિ નથી.
સારું હાલો, બીજું હું હવ હવના નસીબમાં ને કિસ્મતમાં હોય એટલું ભણે ને એટલું મળે.
હમ
કોઈ કોઈના કિસ્મત કે લેખ લખાવી જ નથી આવ્યા કા.
બેમાંથી એકેય ચિંતા નથી આપણે. તમે જોવો ને તમારા કામ જોવે બે ભાઈને, આપણે આવીએ ને ખાઈ પીને મજા કરી વ્યા જઈએ.
બસ કેવા એના દીકરાને કેવા વખાણ કરે એમ. સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો કમેન્ટમાં. ને આજ વાત ઉપર
તો બધા કહેશો કે શારદા ભાભી તમારે જેવું કોઈને છે નહીં, કે પાંચ બહેનોમાંય હું સુખી અને અહીંયા દેરિયા જેઠિયામાંય હું સુખી.
જાઉં. હવે કોઈ કહે છે કે અમાર બા દુખી છે એમ?
હો બધા કહે હો. નહીં નહીં, કોઈ નથી કે ખોટું ન કહેવાય આપણે.
હાલો, આ વાત ઉપર.
ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે અમારા બાએ વાત કીધી એ સાચી છે કે ખોટી, બરાબર ને? બાને શેર કરજો એ બોલતા આવડી ગયું.
મને નથી આવડતું.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો સીધ જવું, હાલો કરીને.
હાલો, જવાનું હોય ગામડે.
હા બસ તમે ગામડા જ ખેડો ફરો, તમારે મજા છે.
હે
હવ
માંડવીમાં ભાગ છે એ તો લેવા જવું પડે ને ઠંડી જગ્યાએ.
તો એ તમારે હાટું જોઈવી હતી ને, તો આ બાચકું ગુણ લેતા જાવ,
હમ
બાપુ
ના, પૈસા રોકડા જ કરી લેવાના.
માનવી નહીં.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જવજી કેવા છો? રોકડા જ ભેગા કરો, માંડવી નહીં. હાલો હવે અમે હાહુ હોવ તો ઈંડોરે ઝૂલશું.
હાલો હું પોતા કરી લઉં એકવાર.
હાલો હવે અમે હાહુ વહુ બે ઘડીક વાર ઝૂલશું, પછી બપોરની રસોઈની તૈયારી કરશું. કેમ કે મને ને બારે તો કોઈ ક્યાંય લઈ જવાનું નથી. ઘેર બેહો ને મજા કા.
હા
બાઈ જાત્રાએ વહી જાય, તમારા દીકરા ગામડે વહી જાય, એમ મા દીકરી વધીએ તો હું સારું.
વધીએ
હાલો હા કાંઈ વાંધો નહીં, બીજું હું આપણે મોટી ટૂરમાં જાઉં જવું કા?
મને ભણવા ગયો કોઈ નંબરે કઈ. હવ
સારું હાલો,
યા કાકી કહેતા કે જગન્નાથપુરી જવું કે સાદા ભાભી કે તમે પર્યાણ કહું, તું પર્યાણ કે હું તો હાલતી ને મને ક્યાં બહુ મારે ક્યાં બહુ ના પાડે છે.
હું તો તૈયાર જ કા. મને તો ના, મને તમે ખાલી તારીખ આપી દ્યો ને ટાઈમ દઈ દ્યો એટલે એટલે હું પહોંચી જાય, હું પહોંચી જાય કા.
હા બસ એટલે અમે પહોંચી જાય, મારે કાંઈ નાસ્તાની જરૂર ન હોય તો એને નિરાશ છે કે હાલો હેસકનું લઈ જવું.
કઈ દાંત નથી ડબ્બીમાંથી કઈ ઉપર. અરબન ખાવા પીવાનું કઈ નહીં હો, જી તો હોય હાલે.
હાલે
વધારે પડતું છે ને ઠંડુ હોય ને તો વધારે હાલે, કેમ કે ગરમ રોટલી, હાવ ગરમ રોટલી હોય તો ખવાય, ને અધકચરી હોય ને નહીં ઠંડી કે નહીં ગરમ તો ન ખવાય, તો એને દાળમાં કે શાકમાં પલાળવી પડે.
તો ન ખવાય.
ઠંડી રોટલી હોય ને તો ખવાય, કેમ કે તો એટલી બધી ચાવવી ન પડે એટલે. તો સારું હાલો, અમારા બાનો તો જો વિચાર એવો છે ને, બાને તો સુખ જ સુખ છે. ભગવાનને કે આવું સુખ બધાને દેજો કે
બસ હા બસ આપણા જેવું સુખ બધા. આ તો હરતા ફરતા શું કામ રહી કે હાવ પથારી ભલે પટાટિયા વગર ના થાય, એ કરતાં કામ મુકાય નહીં.
બધાને દે. હમ હા, એ કરતાં થોડું થોડું કામ કરતું રહે,
હું ન્યાય ન મૂકું, અહીં ન મૂકું, વાંય ન મૂકું, કામ કર્યા કરું મારે બસ.
ના થાય એટલું કામ કર્યા રાખવાનું. એટલે છે ને તમે શરીર એકદમ નિરોગી રહો, નરવાઈ રહે. એટલે આ ગોઠણના ને પગના દુખાવા થાય ને નહીં થાય.
એ ન
એટલે આ એક વાત ઉપર ખાસ ધ્યાન દેજો ને અમલ કરજો. અમારા બાનો તો આ એક નિયમ છે કે કંઈ ન કરો તો કંઈ નહીં, પણ કચરા પોતા તો કરવાના જ. એમાં મોટી કસરત થાય કા.
એ મોટી કર હાલીને આવવાનું, ગાડીમાં નહીં જવાનું.
અને હાલીને જવાનું ને હાલીને આવવાનું, ગાડીમાં નહીં જવાનું. સાંભળ્યું ને તારે? હા કરતી. સારું હાલો, તો મૈડા થોડીક વાર રહીને જો ચકોરાણા આવી ગયા, ચકરાણા જોયું?
મજા ગમે તે હાલો સાલો
હમણાં બે દિવસથી એ ગયો તો ફરવા.
કે ગીતા કહેતી ને ઓલા રામુના બેનને એ કે મેં આ જો
હાલો અમારા ધારાબેન તો અત્યારમાં છે ને ચા નાસ્તો કરીને ફ્રી થઈ ગયા અને બેસી ગયા છે કાર્ટૂન જોવા. અને મારો ટાઈમ નહોતો જતો ને હું ફ્રી હતી ને તો મેં ધારાનાથમાં કરી છે મસ્ત એવી મહેંદી. જો તો એક હાથમાં મહેંદી કરી છે, હવે બીજા હાથમાં બપોર પછી. કે એક જ હાથમાં કરવી હતી બેન?
બીજા હાથમાં નથી કરવી ને? કંઈ નહીં, હાલો એક હાથમાં મહેંદી થઈ ગઈ, બપોર લગી રહે ને તોય મસ્ત એવો કલર આવી જાય. હા લ્યો, હવે એ હાથ તો એક સેવા ચાલુ જ રહે. બસ બસ એ ઓલી મહેંદી વિખાઈ જાય બેન. તો હાલો ધારાબેનને કાર્ટૂન જોવા દઈએ. અને બા બારોબાર બેઠા છે તડકે. અત્યારમાં તો હવે રસોઈ કંઈ માંડવી નથી, હજી મોડેકથી રસોઈ બનાવશું, કેમ કે હજી હમણાં ચા નાસ્તાને કર્યા, રવિવાર હોય એટલે શાંતિ હોય. તો હાલો હું થોડીક વાર હવે તડકે બેહું અને પહેલાં તો જોઈ લઉં ફ્રીજમાં હું શાક છે ને હું નહીં. કાલ તો સાહેબ ઢગલો લઈ આવ્યા હતા, ઘણી બધી વસ્તુ લઈ આવ્યા હતા. તો હવે જોઈએ એમાંથી હું બનાવવાનું છે, એટલે શાકભાજી લઈને જ બહાર જાઉં એટલે શાકભાજી વીણાઈ જાય અને તડકે તડકોય ખવાઈ જાય. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. આજે ત્રણેય હાહુ બેઠ્યું તડકો ખાવા જઈ લે છે ને, હરખાઈ અહીંયા જ છે. સૌથી મોટા હાહુ છે એ તો દેખાતાય નથી. હે એ જય શ્રી કૃષ્ણ, જય માતાજી ડાયરા ને
નટાઈ ગયા. જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ જય માતાજી.
છે ને જોજી રૂસિયા
સૌથી મોટા છે ઈ નટાઈ ગયા. વહુ પાસે બેહી ગયો.
હરખાઈ છે ને.
હરખાઈ હોય તને નવરી થઈને બેહી ગઈ.
એ તો કહું કે આ આ આ બધાયથી મોટા હાહુ છે, હાહુ ની હાહુ છે એ તો દેખાતાય નથી બેયની વચ્ચે.
એ વહુ બેસી કઈ નહીં નટે તારા.
નૈનાબેન ની બા બેહવામાં જારાઈ જો.
અમે તો અમારી પાસે બેઠા અમારા ડોહીમાં કા
હા જારાઈ જો, મારે હાહુ ચીપાઈ જાય નહીં બેન.
નહીં ચીપીએ તારી ઉપાધિ તો અમારે જ છે ને ચીપીએ તો રાખવા
હા તો વાંધો નહીં. હા તમારે નહીં, મારે ઉપાધિ છે.
ભલે રાખવા તમારે, પણ અમારે આવવું તો પડે ને કે હાલો તો
કઈ કામ હોય તો ટેકો કા. તો છે ને આજ રવિવાર છે તો મારે મસ્ત અત્યારમાં મંડળી જામી છે, તડકે બેઠા.
ચાલો આપણે એને આડા પાટા થોડાક ભેગા કરી લઈએ.
અત્યારે ન્યા તડકો આવે ને બારક વાગે અહીંયા તડકો હોય છે. ઋષિ આપણે તો ખોટી જગ્યાએ બેઠા,
સાચી જગ્યાએ બેઠા.
અમે અહીંયા બેસું, તમે તડકે બેસો.
પણ તો મારે તો આગળ રાંધવા ટાણો થઈ જાય.
હે રુચિયા? અમે અહીં બેસું, તમે ત્યાં બેસો તડકે બી.
પણ મારે તડકે બેહવાર વાર આવી છે તો રાંધવા ટાણું થઈ જાય.
ઈ હારું, ઈ કશું કહેવાય. આજ રવિવાર છે ને, બહારથી મગાઈ ખાઈ લેજો.
ના ના આજ મારી હાહુ નહીં રાંધે, કાલ તો રાંધી દીધી છે.
કાલ તો આવું બિચારી રાંધી દીધું. કાલ તો આવું નતું થતું, હું કરું કા કહીએ.
આજે કે હવે રાંધો ને ખાઓ, એ કે આજ તમે રાંધો ને તમે ખાઓ, કાંઈ વાંધો નહીં. બીજું હું
ઘણી વાર સારું થઈ ગયું આમ.
છે હજી થોડોક છે.
કાલ તો આમ હતું, આમ હાવ.
મને એમ હતું કે મારે નીનાબેનનો હથવારો કરાવવાનો થાય, પણ ન વાંધો આવ્યો.
હા, કાલ તો ગારો નાખતો તો.
સાંજે કેવું આમ થઈ ગયું હતું.
ગાલ ને બધું હોજી ગયું.
હા, બાપા
તમને એકલું ન લાગે.
હું એકલી હારી છું.
જવું જે મને નીનાબેને ખુલ્લી ના પાડી દીધી એ કે હું એકલી સારું જવું, આ એકલ હુડા છે. બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. મેં બનાવ્યા છે બાજરાના રોટલા અને રીંગણા બટેટા વાલ વટાણાનું મસ્ત એવું શાક, અને બા બનાવે છે લાપસી. મને તો લાપસી આવડે છે, પણ મેં બાને કીધું કે નહીં તમારા હાથની લાપસી ખાવી છે, એટલે બા લાપસી બનાવે છે. તો તમને બધાય આવી જાજો આજ બપોરે લાપસી ખાવા અમારા બાના હાથની. અને કોને કોને લાપસી ભાવે છે એ કહેજો કાબા.
અમારા બાના હાથનો શીરો તો મને ભાવે છે, પણ મેં કીધું લાપસીનો લાવો બાને દઈએ. તો જો મસ્ત એવો લોટ શેકી અને લાપસી ઓયરી છે. તો હવે હાલો લાપસી તૈયાર થઈ જાય પછી આપણે બપોરાની થાળી તૈયાર કરીએ. અને સાહેબ તો હજી ન આવ્યા, અગિયાર વાગ્યાના ગયા છે, દોઢ થવા આવ્યો પણ હજી આવ્યા નથી. અને ધારાબેન તો અમારા ડ્રોઈંગમાં જ હચવાના છે જો. અને મહેંદી ધોઈ નાખી, ક્યાં કલર કેવો આવ્યો? જો કે કોન બહુ જૂનો હતો, રેવા દીધી હોત તો ધારા મહેંદી તો કેવો કલર આવત મસ્ત. હે ધારાબેન રેવા દઈ તો શું જોઈએ કા? સારું હાલો, તો હવે લાપસી થઈ જાય પછી સાહેબ આવી જાય, પછી તમે બધા આવી જજો બપોરા કરવા. તો પછી મળીએ, કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. અને અને હા, આજ તો છે ને ખુશી અને હરખ કંઈક અલગ જ છે. મારા ચહેરા ઉપર તમને દેખાતું જ હશે કે હું ખુશી છે, એ તો મેં તમારી હારે શેર કરી દીધી આગળ. પણ એ ખુશીમાં જ આજે છે ને આ હરખના લાપસીના આંધણ મૂક્યા છે કે માતાજીની લાપસી બનાવીએ અને માતાજીને લાપસી જારીએ, કેમ કે આપણી કુળદેવી સિવાય આપણો ઉદ્ધાર નહીં. અને હાલો સાહેબે આવી ગયા લાગે છે. હા આવી ગયા આવી ગયા આવી ગયા આવી ગયા. હાલો સાહેબને જયેશભાઈ બે ભેગા છે. એ કોઈ દી એકલા ન હોય, ગમે ત્યાં જાય ને કાં મનુભાઈ ભેગા હોય ને કાં જયેશભાઈ ભેગા હોય. જો માંડવી લેવા ગયા હતા, હું લેવા ગયા હતા?
ગોળ લઈ આવ્યા.
ગુણ લઈ આવ્યા ને? હા તો હાચન ગુણ લઈ આવ્યા. મેં કીધું જયેશભાઈ ભેગા હોય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આવી ગયા?
આવી ગયા.
આ પૈસાની છે કે માંડવીની?
ધૂળ ધૂળ
ગુણ. હા હા, ધૂળ નથી, ઉઘરાવા ગયા હતા ને માંડવી.
કાળી ધૂળ લેતા આવ્યા.
મન કે કે પૈસા લેવા નહીં કે હું તો એ કે માંડવી કે ઉઘરાવા જાવ આપણા હાટું.
માંડવીમાં ભાગ ભાગ પડાવવા ગયો બધા ભાગ.
હા માંડવીમાં ભાગ પડાવવા જ આવી કે પડે આવ્યા ભાગ તો રૂપિયા ક્યાં?
હા, પૈસા બાકીના આપી દીધા ને થોડીક માંડવી ખાવા પૂરતી મેં કીધું લઈ ગયો છોકરાઓને.
તો હવે આ ફોલશે કોણ લઈ આવ્યા? એ બે ભાઈને બેહાડ દેવા આગળ અહીં તડકે વા ઓટે.
ત્યાં બે જવું
હા કેમ કે માંડવી બટેટાની ખીચડી સિંગદાણા તો બહુ ભાવે, ફોલો તો ખબર પડે.
હવે તમારે.
ક્યાં ગીતાબેન? આંગળીના ટેરવા કેવા થઈ જાય આ માંડવી ફોલો. મારી એક ઠેલી ફોલી ને તા હું હાઈસ પામી ગઈ.
તો એક થેલી ને અમારે મારે તો દર વખતે એક આપી ગુણ બોલવા
એને કાંઈ નથી, ખાલી તડકે બેઠી.
પણ બેન તમે ખેડૂ છો, તમે ટેવાઈ ગયેલા છો, તમે પહેલેથી કામ કર્યું, અમે ન કર્યું હોય.
તો હવે ટેવાવું પડે.
હાથી હવે તો ક્યાં જઈએ?
તમારે આવ્યા હતા ગોલું.
જયેશભાઈ જોઈને ગલુડિયા યાદ આવે.
ગલુડી ન્યા હતું વાડીએ મસ્તીનું.
આમ જો મારી હાલત જો, હાથ
હા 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 યો માં, આ આ આ જયેશભાઈ ને તો કઈ નથી, તમને જ કેમ થયું કે પાણી વાળા વરગાડ્યા હતા?
ગાડીમાં ગાડીમાં હતો ને તે ગાડીમાં પાણી હતું.
ઠીક, તો જયેશભાઈ ભેગા નહોતા?
પાણી કેટલું હતું ક્યારીમાં?
એ હતા ને એના તો પગ ઊંચા લેવડાવી દીધા હતા.
હા વારે તમારે લઈ લેવાય ને.
તો પડી જાય બે.
સારું હાલો જોઈએ અમારા સાહેબની વાતો કેવી હોય. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. થઈ ગઈ લાપસી?
બસ ને
અરે વાહ, લાપસીમાં તમને કેવું પડે બા?
અમને ન આવડે, ભૂલાઈ જાય ભાઈ.
હવે ઘી નાખી દો એટલે મસ્ત ઘીમાં તસબસ. નહીં પેલાના માણસો કીધે તો લાપસી, રવો, લાડવા એ તો એવું બને ને.
આમાં છે ને કઈ સમજી લો.
હા ચમચી લઈ લ્યો, ઉપરથી લઈ લ્યો નવી ચમચી. કાલે જ હજી ગરમ કર્યું ઘી, પરમદી કાલે ક્યાં.
છે ને કણીવાળું. વારે વાહ, ઘીમાં લથપથતી લાપસી.
બસ ને,
હવ રાખી દો, એમાં જ રાખી દો, મારે હમણાં જોવે જ. હાલો હવે કરી દો મિક્સ. તો ઘીમાં તહતહતી લાપસી થઈ ગઈ છે તૈયાર. હવે એક વાટકામાં કાઢી લઈએ, પેલા માતાજીને ધરીએ અને પછી આપણે ભોગ ધરીએ.
જો ઓગળી ઓગળી ગયું ને, કા ઓગળી ગયું?
હે હે એ તો હાથેથી મિક્સ કરી નાખીએ ને, પણ આ તો માતાજીને ધરવી ને એટલે.
આપણે આગળ કામ બોલો ચમચેથી જ કરીએ, આગળ થઈ જાય.
હાલો તો તૈયાર થઈ ગઈ છે મસ્ત ગરમા ગરમ લાપસી.
હમ
એ બે વાગ્યાનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાવ બધા બપોરા કરવા, બપોરામાં છે.
બાના દાંત ખાટા કરી નાખ્યા. બાને કે મોડી સાઈઝ છે ને પછી ટમડા બોલી ગયા નહીં.
બાને મેં છાશ ચાખવા આપી, દહીંની છાશ મેં જઈ આ કાલની છે ને આજની તાજે બાનકો ચાખો તો મેં કીધું હાવ મોરી છે ભાઈ, ઘૂંટડો પીતો ને વાટકો મુકાઈ ગયા.
બહુ ખાટી છે. હા, કઈ તો તમરા બોલી ગયા. હા,
અમે હમણાં જ જઈ રહી બા. તો હાલો હવે તો હસી મને ખાઈલા રાખે. તો બપોરાની થાળી તૈયાર છે. બપોરામાં છે રીંગણા બટેટા, વાલ વટાણાનું મસ્ત એવું શાક, બાજરાના રોટલા, લાપસી, રાયતા મરચાં, પાપડ ને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારે બપોરનું મેનુ. તો હાલો આવી જાવ તમે બધાય બપોરા કરવા. અમારે કલકલી આવી ગયા જો બપોરા કરવા. તો હવે અમે બધાય મળીને પહેલાં બપોરા કરી લઈએ ને પછી મળીએ. અને
ટાઈમ થયો છે સવા ત્રણ વાગ્યાનો. અંજુ ને બા બેસી ગયા છે આરામથી ને બે ખુશી છે એકદમ.
<laughs> આજ મને એમ છે કાલ મારે કાલે હું રોઈ હતી ને, કાલ આખો દિવસ રોવામાં ગયો હતો ને, આજે હું હાઈન પડશે ને તાર રોઈ તો ખરી, પાકી જ વાત છે. આજ બા એવી વાત કરે ને કે દાંત જ આવે, ગોટા વરી જાય.
આ અંજુ જઈએ જઈએ રોવે ને એને આગલે દિવસે સારા સમાચાર આવે.
બાપાજી અડધી વાત કરીને મૂકી દે, પછી કેવા દાંત આવે એવું બોલે. તો હારું હાલો હવે જાજી વાતો નથી કરવી અને આપણે વિડીયોનો અહીંયા જ એન્ડ કરવાનો થાય એ પહેલાં છે ને હું તમને કહી દઉં કે આજે આપણે એક નાનકડું એવું સેલિબ્રેશન કરવાનું છે. આપણે પાર્ટી રાખેલી છે ઓન the spot વાળી હો, કેમ કે બપોર લગી આપને ખબર નહોતી કે આપણી આ વાયટી ફેમિલીમાં દસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. પણ ફાઇનલી તમારા બધાના આશીર્વાદ, દુઆ અને તમારા બધાના સાથ સપોર્ટથી આજે મારી આ વાયટી ફેમિલીમાં દસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તો એને ધ્યાને રાખી અને આપણે નાનકડું એવું સેલિબ્રેશન રાખ્યું છે, નાનકડું એવું હો.
થોડુંક બોલવામાં ખોટો થઈ જાય કેમ કે હરખ વધારે છે ને એટલે.
હા,
તો એ સેલિબ્રેશન આપણે, હા,
નાના નાના માણસોને બોલાવ્યા, અમિતાભ બચ્ચનને, જયા બચ્ચનને, બરાબર ને? મોટા માણસોને જ બોલાવ્યા.
તમારા વખતના કોઈ કલાકાર છે બોલાવવામાં?
નથી, અમિતાભ છે.
રાજેશ ખન્ના તો વહી ગયો બિચારો.
અમિતાભ જ એક છે, જીવ તો એ એક જ છે, બાકીના બધા વયા ગયા.
હમ એ જયા જયા બચ્ચન, રીટા બધી દેવજી છે.
લે, બારને તો રીટા ભાદુરીને બોલાવી. ભાઈ એટલું મારું બજેટ નહોતું, મારું પેમેન્ટ એટલું ન થયું.
તો પછી
અને હા, મારે બે દી પહેલા, હા બે દિવસ બે દિવસ પહેલા મારું પેમેન્ટ આવી ગયું, હું તમને કહેવાનું જ ભૂલી ગઈ.
ભેગું પ્રેમેટે આવ્યું. હા,
તો આ બધી ખુશી ભેગી છે. ચોથું કે પાંચમું પેમેન્ટ આવ્યું, બે મહિનાથી રાહ જોઈને બેઠી હતી, પણ ફાઇનલી બે મહિને પણ આપણું પેમેન્ટ આવી ગયું. તો એ બધી ખુશી ભેગી છે અને આવા મોટા મોટા કલાકાર આવવાના છે, સેલિબ્રિટી આવવાના છે, તો તમે બધાય આવી જાજો અમારી આ નાનકડી એવી ખુશીમાં સહભાગ થવા અને પાર્ટી એન્જોય કરવા. હવે જોઈએ કેવી અમારી આ પાર્ટી થાય ને કેવું સેલિબ્રેશન થાય, એ તો તમારે આગળના વિડીયોમાં જ તમને ખબર પડશે, આગળનો વિડીયો જોવો પડશે નહીં સાહેબ?
હમ
અત્યારે કહીશ તો એમાં નહીં અનુકૂળ આવે, એટલે કાલ તમારે ફરજિયાત કાલનો વિડીયો જોવાનો રહે, તો કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો અત્યારે તમે જો બધી તૈયારી કરીએ છીએ, જે થોડી ઘણી વસ્તુ લેવાની હતી એ લઈ આવ્યા છે ને હવે બસ આગળ શરૂઆત કરશું ને આપણે સેલિબ્રેશન કરવાનું છે ફરિયામાં દેશી ચૂલે.
આ આગળ લાઈટું બાઈટું ગોઠવવાની છે.
હા, એટલે અત્યારથી તૈયારી કરશું ને ત્યારે બધું છ વાગે કમ્પ્લીટ થશે અને બધું તમારી હારે શેર થશે. તો એ જોવા માટે થઈને કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
બાગોટે ચડ્યા કે હવે બોલું કે ન બોલો.
હાલો, જય ભોલેનાથ.
બે ભલે.
જય ભોલેનાથ.